આવી જ ઘણી બધી ધાર્મિક માહિતીના વિડીયો અને વ્રતકથા સાંભળવા આપણી ચેનલ Gujju Parivarને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં બેલ આઇકન જરૂરથી પ્રેસ કરો, જેથી આપણા દરેક નવા વિડીયો જોઈ શકો તમે સૌથી પહેલાં.
જય શ્રી કૃષ્ણ. આજે અધિક માસનો 16મો દિવસ. તો આજે આ વિડીયોમાં સાંભળશું અધ્યાય 16મો, સુદેવની મનોવ્યથા. સાથે સાંભળશું આજની અમૃત કથા પાંચ પુણ્યશાળી. આ અધિક માસ એટલે કે પરષોત્તમમાસ. આ પરષોત્તમ માસમાં ભગવાનનું વ્રત, પૂજા, ઉપવાસ અને કથા સાંભળવાનું ખૂબ મહત્વ છે. આ માસ દર 3 વર્ષે આવે છે. આ મહિનામાં જે કંઈ કાર્ય કરો, જેવા કે દાન, પુણ્ય, વ્રત, ઉપવાસ, એ દરેકનું અનંત ગણું ફળ પ્રાપ્ત થાય છે.
જે કોઈ વ્યક્તિ વ્રત કે ઉપવાસ નથી કરી શકતા તેમણે આ અધ્યાય અને કથા જરૂર સાંભળવી જોઈએ, જેનું વ્રત કર્યા જેટલું જ પુણ્ય અને ફળ પ્રાપ્ત થશે. તો આજનો અધ્યાય શરૂ કરીએ.
આજનો અધ્યાય છે સુદેવની મનોવ્યથા. શ્રી નારાયણ કહે, હે નારદ, મહર્ષિ વાલ્મીકીએ દ્રઢધનવાને તેના પૂર્વજન્મનું ચરિત્ર સંભળાવ્યું તે તું સાંભળ. ગરુડે વિપ્ર સુદેવને એવું કહ્યું કે હે વિપ્રદેવ, તમને જે એક પુત્રનું વરદાન મેં આપ્યું તેથી તમે રાજી થયા હશો, પરંતુ તેમાં જવાબદારી મારી છે. ભગવાને તમારી પર દયા લાવી મને વરદાન પૂરું કરવા કહ્યું એટલે મેં તમને પુત્ર ફળ આપ્યું. જે પુત્ર તમારી પત્નીને સાંપડશે તેમાં મારો અંશ હશે, તેનાથી તમને અત્યંત સુખ થશે, પણ પાછળથી દુઃખ પણ તેવું જ થશે. ગરુડ મારફત તમને પ્રસન્ન કરી ભગવાન વિષ્ણુ ગરુડ પર બેસીને વિષ્ણુ લોકમાં ગયા. તમે પત્ની ગૌતમીને લઈ તમારા આવાસે ગયા અને સંસાર સુખ ભોગવતા, ધર્મ કરતા ભગવાન વિષ્ણુને ભજવવા લાગ્યા. વરદાન ફળરૂપે તમારી પત્નીને ગર્ભ રહ્યો અને પૂરા 9 માસે તેણે એક શ્રેષ્ઠ પુત્રને જન્મ આપ્યો. આથી તમને બંને પતિ પત્નીને ઘણો જ આનંદ થયો. રૂપ રૂપના અંબાર સમો એ પુત્ર તમારા હાથે લાડકોડથી ઉછરવા લાગ્યો. તેનું નામ શુકદેવ રાખ્યું. તમે રૂપાળા શુકદેવને જોઈ હર્ષ પામતા, તે પાણી માંગે તો દૂધ હાજર કરતા. તમારા લાલન પાલનથી તે જોત જોતામાં મોટો થઈ ગયો. શુકદેવ સમજણો થતાં તેને યજ્ઞોપવિત દઈ ગાયત્રીનો ઉપદેશ આપ્યો. વૈદિક સંસ્કારો પામ્યા પછી શુકદેવ એક ચિત્તે વિદ્યા અભ્યાસ કરવા લાગ્યો. તેની યાદશક્તિ એટલી બધી તીવ્ર હતી કે ગુરુ એક જ વખત કહેતા અને તે બધું કંઠસ્થ કરી લેતો. એક વખત તમારા આંગણે મહાતપસ્વી અને તેજસ્વી દેવલ ઋષિ આવ્યા. ઋષિને શુકદેવ પ્રત્યે આદરભાવ ઉત્પન્ન થયો. તેમણે તમને કહ્યું, હે સુદેવ, ભાગ્યશાળીને સાંપડે એવો પુત્ર તમને આવી મળ્યો છે. આ તમે દંપતીના સદ્ધર્મ અને સદવર્તનનું ફળ લાગે છે. તેનું લલાટ જોતા તે મહાન અને તેજસ્વી બનશે એવું મને લાગે છે.
આમ કહી દેવલ ઋષિએ શુકદેવનો જમણો હાથ લઈ તેની હથેળી ધ્યાનપૂર્વક જોવા માંડી. પછી તમને કહ્યું, હે સુદેવ, તમારો પુત્ર ભાગ્ય લઈને જન્મ્યો છે. બહુ જ ભાગ્યશાળીને હોય તેવી રેખા તેના હસ્તમાં છે, પરંતુ દુર્ભાગ્યની વાત એ છે કે તેને જળઘાત છે, એટલે કે તમારો આ પ્યારો પુત્ર બરાબર 12મે વર્ષે જળમાં ડૂબી મરશે. આ સમયે તેનો ઘાતક યોગ છે. તમારા પુત્ર શુકદેવનું આવું ભવિષ્ય ભાખીને દેવલ ઋષિ બ્રહ્મલોકમાં પ્રયાણ કરી ગયા. તમને શુકદેવના મૃત્યુની વાત સાંભળી એટલો બધો આઘાત લાગ્યો કે તમે ભાન ગુમાવી જમીન પર ઢળી પડ્યા. તમારી પત્ની ગૌતમીને તમારી સેવા કરીને તમને ભાનમાં લાવ્યા. તે કહેવા લાગી, નાથ, વૃથા શોક કરશો નહીં. રાજા દશરથ એને તે એના પુત્રનો વિયોગ સહન કરવો પડ્યો હતો. રામચંદ્ર અને યુધિષ્ઠર જેવા જેઓ ધર્મના અવતાર ગણાતા તેઓને માથે પણ દુઃખ તૂટી પડ્યું હતું. એમ આપણામાંથી જે થવાનું હશે તે થશે, તેનો અત્યારે શોક શા માટે કરવો? હવે તો આપણા માટે શ્રી હરિનું સ્મરણ એ જ સાચું છે, તે જ આપણું રક્ષણ કરશે. ઇતિ શ્રી બૃહદીય નારદી વિશે પુરુષોત્તમ મહાત્મ્યમાં અધ્યાય 16મો સમાપ્ત.
બોલો શ્રી પુરુષોત્તમ દેવની જય.
આપણે સાંભળ્યો અધ્યાય 16મો. હવે સાંભળશું આજની અમૃત કથા પાંચ પુણ્યશાળી. અધિક માસનું મહાત્મ્ય દર્શાવતી આ વાર્તા તમને જરૂર સાંભળવી ગમશે. તો વાર્તા શરૂ કરીએ. એક રાજ્યનો રાજા ખૂબ પાપી હતો. ધર્મ કર્મમાં એ માનતો નહીં. એનાથી ઉલટું તેની રાણી પતિવ્રતા અને ધર્મ પ્રત્યેની ભાવનાવાળી. આમ રાજાના મહેલમાં પાપ પુણ્ય બંનેનો વાસ હતો. રાજાને પાપ કરવાથી આનંદ થતો, રાણીને દેવદર્શન ધર્મ કર્મ કરવાથી આનંદ થતો. જુવાનીમાં રાજા પાપ કર્મમાં જ રાચ્યો રહેતો, પરંતુ ઘડપણ આવતા તેને ભાન થયું કે પોતે કંઈ કર્મ ધર્મ કર્યા નહીં. હવે કંઈ ધર્મ કરું તો કાયાનું કલ્યાણ થાય. હવે જંગલમાં જઈને ભગવાનને ભજું. રાજાએ રાણીને વાત કરી તો તેને આનંદ થયો. તે પણ રાજા સાથે જંગલમાં ભક્તિ કરવા નીકળી પડી. રસ્તામાં એક ઝાડ નીચે ચાર ભુજાવાળો એક માણસ જોવામાં આવ્યો. રાજા સમજ્યો કે ભગવાનને ચાર હાથ હોય છે, માટે આ ભગવાન જ હશે. તેને ભગવાન સમજી રાજા તેની પાસે જઈ બે હાથ જોડી કહેવા લાગ્યો, હે ભગવાન, મેં જુવાનીમાં બહુ પાપ કર્યા છે. તમારી ભક્તિ કરવાનું સૂઝ્યું નહીં. હવે બહુ પસ્તાવો થાય છે. આપ મને આશીર્વાદ આપો કે મારું કલ્યાણ થાય, મારો ઉદ્ધાર થાય. બ્રાહ્મણે કહ્યું, હે ભાઈ, તમારી સમજ ફેર થાય છે. હું ભગવાન નહીં પણ મનુષ્ય છું. મારે ચાર ભુજા છે, તેથી તમે મને ભગવાન માની લીધો લાગે છે. પરંતુ આ વિસ્તારમાં તો ઘણા માણસો ચાર ભુજાવાળા ફરે છે.
રાજાએ વિચાર્યું કે જો અહીંયા ઘણા માણસો ચાર ભુજાવાળા હોય તો તેની પાછળ કોઈ ઊંડો ભેદ હોવો જોઈએ. એ જાણવા તેણે બ્રાહ્મણને પૂછ્યું તો બ્રાહ્મણે કહ્યું, એક દિવસ એક તળાવ આગળ ચાર ભુજાવાળો એક ગોવાળ મારા જોવામાં આવ્યો. તેને હું ભગવાન સમજી બેઠો તો એણે ખુલાસો કર્યો કે તારે પણ ચાર હાથ કરવા હોય તો મારી સાથે સોનાના પહાડ પર ચાલ. હું તેની સાથે સોનાના પહાડ આગળ ગયો. તેણે ઉપર રહેલું મંદિર બતાવી કહ્યું, એ મંદિરનો પ્રસાદ જે ખાય તે ચાર ભુજાવાળો થાય, તેના બે હાથ સાથે બીજા બે હાથ જોડાઈ જાય. પછી હું મંદિરે ગયો અને પૂજારી પાસે પ્રસાદ માંગ્યો અને પ્રસાદ મોઢામાં મૂક્યો કે મારે બે હાથ સાથે બીજા બે હાથ જોડાઈ ગયા અને હું ચાર ભુજાવાળો બની ગયો. તમારે પણ ચાર હાથવાળા થવું હોય તો ચાલો, હું તમને સોનાના પહાડ આગળ લઈ જાઉં. રાજાને તો અપૂર્વ સ્થાનક જોવાની ઈચ્છા થઈ. બ્રાહ્મણ તેને ખુશીથી સોનાનો પહાડ બતાવવા લઈ ગયો, પરંતુ તેની અજાયબી વચ્ચે ત્યાં પહાડ બહાડ કંઈ જોવામાં આવ્યો નહીં. રાજાએ કહ્યું, હે ચાર ભુજાવાળા ભાઈ, અહીંયા તો કશું જ નથી, કયા ગયો એ પહાડ? બ્રાહ્મણે કહ્યું, ભાઈ, કેટલીક દૈવી વસ્તુઓ માત્ર પુણ્યશાળી આત્માઓને જ દેખાય છે અને તમને પહાડ દેખાતો નથી એટલે સાબિત થયું કે તમે તમારી જિંદગીમાં ધર્મ કર્યા નથી, પુણ્યનું ભાથું ભેગું કર્યું નથી. જો મારી વાત સાચી હોય તો તમે અધિક માસમાં ઉપવાસ કરીને પુરુષોત્તમ વ્રત કરો, પછી તમારી એ આશા ફળશે. વળી તમારે આ જગ્યાએ એક સપ્તાહ સુધી બેસીને પુરુષોત્તમ ભગવાનની આરાધના કરવી પડશે. સાથે બીજા ચાર જણ પણ તમારી સાથે બેસાડવા પડશે. પાંચેય જણ ઉપવાસ કરીને એક સપ્તાહ સુધી પુરુષોત્તમ ભગવાનની આરાધના કરવી પડશે. રાજાએ પોતાની રાજા તરીકેની ઓળખાણ આપી કહ્યું, હું એક તો હાજર છું, પરંતુ 7 દિવસ સુધી ભૂખ્યા પેટે આરાધના કરવાવાળા બીજા ચાર જણ મારે ક્યાંથી શોધી લાવવા? ચાર ભુજાવાળા બ્રાહ્મણે કહ્યું, હે રાજન, એક તમે, બીજા રાણીબા, ત્રીજો હું, ચોથો પ્રધાનજી અને પાંચમા નગર. આમ આપણે પાંચેય જણા આ પવિત્ર પુરુષોત્તમ માસમાં અહીંયા બેસી સમૂહ આરાધના કરીએ તો આપણને બધાને પુરુષોત્તમ પ્રભુની પ્રસન્નતાને લીધે સોનાના પહાડના દર્શન થશે. પછી હું તમને ચારેયને પહાડ ઉપર આવેલા મંદિરમાં લઈ જઈશ અને તમને પ્રભુની પરમ પ્રસાદી આરોગવા મળશે. રાજાનું મન હવે ધર્મ કર્મમાં લાગ્યું. તેથી તે જાતે જ નગરમાં જઈ રાણી, પ્રધાન અને નગર શેઠને તે જગ્યાએ બોલાવી લાવ્યો. ચાર ભુજાવાળા બ્રાહ્મણને કહ્યું, હવે આપણે પાંચેય જણા પેલા તળાવમાં સ્નાન કરી પવિત્ર થઈ અહીં આવી પ્રભુ નામની ધૂન મચાવી. થોડી વાર પછી પાંચેય જણા પુરુષોત્તમ પ્રભુનું નામ સ્મરણ કરવા લાગ્યા અને ધ્યાન ધરવા બેસી ગયા.
પ્રભુ નામમાં તેમને એવી લગન લાગી કે ભૂખ તરસ પણ ભૂલી ગયા. આમ 7 દિવસ સુધી અન્ન લીધા વિના તેઓ આરાધના કરતા રહ્યા અને આઠમે દિવસે પાંચેય જણાને સોનાનો ઝળહળતો પહાડ મંદિર સાથે દેખાયો. બધા જય પુરુષોત્તમ ભગવાન બોલી ઉઠ્યા. ચાર ભુજાવાળા બ્રાહ્મણે કહ્યું, હે રાજન, ધર્મનો મહિમા કેવો છે તે જોયું ને? પુરુષોત્તમ વ્રતના પ્રભાવથી તમને સોનાનો પહાડ દેખાયો. હવે આપણે બધા પહાડ પર જઈ મંદિરમાં ભગવાનના દર્શન કરીએ. પાંચેય જણા સોનાના પહાડ પર આવેલા મંદિરમાં ગયા તો ત્યાં સાક્ષાત પુરુષોત્તમ ભગવાનના તેમને દર્શન થયા. બધાએ ભગવાનને સાષ્ટાંગ દંડવત પ્રણામ કર્યા અને તેઓ બેઠા થયા. તે સાથે જ દરેકને ચાર ભુજાઓ થઈ ગઈ. રાજાને હવે ધર્મ કર્મનો મહિમા સમજાયો. તેનો જન્મારો સફળ થયો. તેણે આખી જિંદગી એળે ગુમાવી તેનો તેને ખૂબ પશ્ચાતાપ થયો. પરષોત્તમ પ્રભુ આ પાંચેય ઉપવાસી ભક્તોને દેવ વિમાનમાં બેસાડી વૈકુંઠમાં લઈ ગયા. જેઓ પવિત્ર પુરુષોત્તમ માસમાં થોડા દિવસો પણ ઉપવાસ કરીને પુરુષોત્તમ ભગવાનની ભક્તિ કરે છે તેનો વૈકુંઠમાં વાસ થાય છે. જોયું ને મિત્રો, આવો અક્ષય ફળ આપનારો છે અધિક માસના વ્રતનો મહિમા. આ પવિત્ર માસમાં જે કોઈ વ્યક્તિ વ્રત કરે છે, ઉપવાસ કરે છે, પવિત્ર નદીમાં સ્નાન કરે છે, ધર્મ ધ્યાન કરે છે, દરિદ્ર નારાયણની સેવા કરે છે, દાન પુણ્ય કરે છે, તેના પર ભગવાન પુરુષોત્તમ જરૂર પ્રસન્ન થાય છે. તે આ લોકમાં પરમ સુખ ભોગવી પરલોકને સીધાવે છે. મિત્રો, આજનો આ અધ્યાય અને આજની અધિક માસના વ્રતનું મહાત્મ્ય દર્શાવતી આ વાર્તા તમે પૂર્ણ શ્રદ્ધાથી અને ધ્યાનથી સાંભળી, જે વ્રત કર્યા જેટલું જ પુણ્ય તમને પ્રાપ્ત થશે. અધિક માસમાં રોજ અધ્યાય અને વ્રતનું મહાત્મ્ય દર્શાવતી વાર્તા સાંભળવાનો ખૂબ મહિમા છે. તો આવી જ વાર્તા સાંભળવા gujju parivar ચેનલને અત્યારે જ સબસ્ક્રાઈબ કરી દો. વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય પુરુષોત્તમ દેવ જરૂર લખજો. આવી જ ધાર્મિક વાર્તા, ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.